visavadar ની પેટા ચૂંટણી પછી ચર્ચામાં રહેલા ભાજપના નેતા જવાહર ચાવડા હવે ભાજપ સામે જ મેદાને આવ્યા હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે તેમણે બેરોજગારીની સમસ્યાને લઈને જૂનાગઢની જાહેર જનતાને સંદેશ આપ્યો છે અને જવાહર ચાવડાની જાહેરાત બાદ શા માટે રાજકારણ ગરમાયું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. visavadar ની પેટા ચૂંટણી સતત ચર્ચામાં રહી, કારણ કે અહીંયા આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા અને ભાજપમાંથી કિરીટ પટેલ ચૂંટણીના જંગમાં હતા. જોકે કિરીટ પટેલ સામે પહેલાથી ભાજપના નેતા જવાહર ચાવડાને વાંધો હતો અને ભૂતકાળમાં તેમણે કિરીટ પટેલના ભ્રષ્ટાચાર અંગે પ્રધાનમંત્રીને જે તે સમયે પત્ર પણ લખ્યો હતો. જોકે ભાજપમાંથી કિરીટ પટેલને visavadar ની ચૂંટણીના જંગમાં ઉતારતા જવાહર ચાવડા નારાજ થયા હોવાની ચર્ચાઓ હતી અને કિરીટ પટેલ માટે જ્યારે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને સી આર પાટીલ જેવા મોટા નેતાઓ પ્રચાર માટે આવ્યા, પરંતુ આ પ્રચાર કે સભામાં જવાહર ચાવડા જોવા ના મળ્યા અને visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત થતાં ગોપાલ ઈટાલિયા અને તેમના સમર્થકોએ જવાહર ચાવડાના નારા પણ લગાવ્યા હતા. જોકે ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડા સક્રિય થયા છે અને થોડા દિવસો પહેલા તેમણે આમ આદમી પાર્ટીના નેતાની સભામાં હાજરી પણ આપી હતી અને હવે તેમણે બેરોજગારીના મામલે ત્રણ અલગ અલગ સભાઓ પણ કરવાના છે અને આ મામલે શું જાહેરાત કરી છે જવાહર ચાવડાએ તેમને સાંભળીએ.
નમસ્કાર. મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે જુનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર વંથલી મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ.
આપનો આભારી જવાહર ચાવડા.
જવાહર ચાવડાએ વિડીયોમાં કહ્યું છે કે તેમને અનેક ભાઈઓ અને બહેનો દ્વારા બેરોજગારીને લઈને રજૂઆત મળી છે અને સૌની ભાવના છે કે તેમને રૂબરૂ મળીએ, એટલે હવે તમારા વિસ્તારમાં તમને મળવા માટે આવી રહ્યો છું, જેની શરૂઆત માણાવદર, વંથલી અને મેંદરડાથી કરીશ. આમ જવાહર ચાવડા ત્રણ કાર્યક્રમ દરમિયાન સ્થાનિકો સાથે મુલાકાત કરીને બેરોજગારી સહિતના મુદ્દા વિશે સંવાદ કરશે. જવાહર ચાવડા હવે લોકસંપર્ક કરવાનું શરૂઆત કરતા જૂનાગઢના રાજકારણમાં નવાજૂની થવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. તાજેતરમાં જ આપના નેતાની સભામાં પણ જવાહર ચાવડા પહોંચ્યા હતા અને હાલ તો જવાહર ચાવડા નવાજૂની કરવાના મૂડમાં હોય તેવું રાજકીય પંડિતોનું માનવું છે. ઉલ્લેખનીય છે કે જવાહર ચાવડા ભાજપના જ નેતા છે, પૂર્વ કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે અને જો તેમને બેરોજગારીને લઈને રજૂઆતો મળતી હોય તો આ મામલે સરકારમાં શા માટે તેમણે રજૂઆત નથી કરી રહ્યા તે પણ એક સવાલ છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે navjivan news સાથે જોડાયેલો, સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન દબાઈ લેજો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.